હાલો મિત્રો, કેમ છો બધા? આજે આપણે બોલિંગના વિશે થોડું વાત કરશું. આગલા બધા બ્લોગમાં તમે સારો સપોર્ટ કર્યો છે તે માટે દરેકને ધન્યવાદ. અને આવી રીતે તમે સપોર્ટ કરતા રહેજો, થોડું શીખતા રહેજો, તમને પણ કામ આવશે, મને પણ થોડો સપોર્ટ મળી જશે. તો આજે આપણે બોલિંગના વિશે થોડું શીખશું. તો બોલિંગ કોકને આવડે, કોકને ના આવડે, એવે તો હોય બધા પ્લેયર કોઈ બોલિંગ કરતા નથી. બોલિંગ માટે આપણે થોડી થોડી જે ડ્રીલ હોય એ શીખશું. સૌ પ્રથમ તો પહેલાં આપણું રનઅપ સુધારવું પડે. જે આપણું રનઅપ હોય, આપણે રનિંગ કરવાની હોય, એની આપણે ખબર હોવી જોઈએ કે આપણે કેટલી રનિંગ કરવી છે, આપણી બોડી કેટલી રનિંગ સુધી એફર્ટ કરી શકે છે. કોઈ બોલર હોય તો ફૂલ રનિંગ લેશે, બોલ એકદમ હલકો નાખશે. કોઈક બોલર હલકી રનિંગ લઈને બોલ ફાસ્ટ નાખશે. તો દરેકની બોડી અલગ અલગ હોય, તો આપણે કોઈને રીતે જોઈને આપણે બોલિંગ કરવાની નથી, આપણી સ્ટ્રેન્થ પ્રમાણે આપણે બોલિંગની રનઅપ લેવાનું છે. તો માટે આપણે રનઅપ પર એકદમ સ્મૂથ લેવું પડે કે આપણી બોડીને કોઈ કષ્ટ ના પડે. તો આપણી બોલિંગ સારી ને જો રનઅપ સારું હશે તો બોલિંગ એકદમ સારી પડવાની છે, એમાં તમને કોઈ રોકવાનું નથી. માટે બોલિંગ માટે પહેલું પગથિયું છે આપણું રનઅપ. તો ચલો આપણે રનઅપની થોડી ડ્રીલ કરીશું. આપણી જે બોલિંગની લાઇન છે, આ બોલિંગની લાઇન છે, ત્યાંથી આપણે રનઅપની શરૂઆત કરવાની છે. આ બાજુ લોકો આમ જતા હોય, આપણે બોલિંગ શીખવા માટે આપણે પહેલાં આ બાજુ કરવાનું કે તમારે આ તમારે ચાલુ કરવાનું છે રનિંગ. અને તમારે જ્યાં સુધી તમને લાગે કે આપણે રનિંગમાં બસ આપણે ઇનફ છે, ત્યાંથી તમારે વિચારવાનું કે આટલે એમાં આપણે બોલ નાખવાનો છે, તો એ તમારો એકદમ પ્રોપર રનઅપ થઈ જશે. આપણે પગલાં માપવાના એકદમ પ્રોફેશનલ રીતે કરવા જશું તો થોડું લેટ પડી જશું, એના માટે બહુ અલગ જ પ્રેક્ટિસ કરવી પડશે. આ તમારે થોડા ટાઈમમાં તમારે શીખી લેવું હોય તો એના માટે સારું. તો જોજો એકવાર, આ તો આટલે આપણે કૂદ્યા, તો જ્યાંથી હું કૂદ્યો ત્યાંનું આપણો રનઅપ ઇનફ છે. કે એટલાથી એ કૂદવાની જે હતી ગતિ, એ કૂદવાથી આપણે રનઅપ શરૂ કરશું ને તો આપણે એકદમ કોઈ દિવસ આપણે નો બોલ પણ નહીં પડે અને એકદમ આ બોલિંગને સ્મૂથમેટ આવી જાય આપણા. કે આપણે બોલિંગમાં થોડું એવું લાગશે નહીં કે બહુ રનિંગ કરીએ અને ઓછી રનિંગ કરીએ, એ વાંધો નહીં આવે. તમારા બોલિંગમાં કોઈ દાડો કોઈ ફેર નહીં પડે, સારી રીતે બોલિંગ કરશું તમે. તો ચલો તાર આ રીતે ફરીથી એકવાર જોઈ લેજો.
તો આ રીતે તમે એકદમ સિમ્પલ રનિંગ તમારી રનઅપ સુધારી શકો છો. એકદમ સિમ્પલ છે. આ રીતે તમે રનિંગ કરશો તો તમને એકદમ એકદમ જલ્દીથી તમે રનઅપ સુધારી દેશો તમારું. ભલે નહીં આવડતું હોય, પહેલી વખત કરતા હોય તો થોડી વાર લાગશે, થોડો ટાઈમ થશે, 10 દાડા 15 દાડા તમે આ રીતે પ્રેક્ટિસ કરશો તો એકદમ 10 દિવસમાં તમે રનઅપ તમારું સુધારી દેશો અને સારી રીતે રનઅપ કરશો તો બોલિંગમાં સારી થવાની છે. તો ઘણા લોકોને નવી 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 શીખતા હોય બોલિંગ, તો આ હાથ થોડો બેન્ડ મારી જશે, બેન્ડ મારી જતો હોય છે, તેના માટે તમને નો બોલ હાલતા હોય છે, આ રીતે ઓમ નાખતા હોય છે. તો આપણે એવું ના થાય તેના માટે આપણે આ ડ્રીલ કરશું તો તમારી બોલિંગમાં એકદમ એકદમ પ્રોપર તમે બોલિંગ કરી શકો, મતલબ બોલર બની શકો. સૌ પ્રથમ આપણે રનઅપ તો લીધું, રનઅપ પછી આપણે જે હોલ્ડ કર્યા પછી આ રીતે તમારી પોઝિશન રાખવાની. આ રીતે પોઝિશન રાખી આ હાથને છે આ રીતે જવા દો, સીધે સીધો જવા દો. આ સીધો સીધો હાથ આવશે આવી રીત. આ હાથને થોડો પર મૂડવા નહીં દેવાનો, વરવા નહીં દેવાનો. આપણે એકવાર જોઈ લો ફેરથી, આ હાથને આવી છોડી દેવાનો. આ રેગ્યુલર તમે પ્રેક્ટિસ કરશો તો તમારો હાથ એકદમ સીધો પડશે, તો તમારે બોલિંગમાં કોઈ સ્લો બોલિંગ નહીં કે. આ રીતે ખાલી બોલ છોડી દેવાનો છે શરૂઆતમાં. તો આ રીતે તમે બોલને છોડી દેશો તો તમારો હાથ સીધો થઈ જાય. આ રીતે તમે થોડું 10 દિવસ પ્રેક્ટિસ કરો, પછી થોડી થોડી આ રીતે શરૂઆતમાં એકદમ શાંતિથી બોલ છોડો, પછી જીમ દાડો જાય, એક દાડો જાય, બે દાડા જાય, એટલે થોડી થોડી હાથના થોડું જોર આલજો તો થોડું હાથ પસારે, પીચ ઉપર પસરે એવું કરો, એટલે થોડી થોડી તમારી સ્પીડ આવી જશે. અઠવાડિયા 10 દાડા પછી તમે આના રીતે પ્રેક્ટિસ સારી કરી હશે, બહુ બહુ તો 15-20 દાડા તમે આ રીતે પ્રેક્ટિસ કરી હોય તો તમારે એકદમ હાથ કમ્પ્લીટ, રનઅપ કમ્પ્લીટ આવી જશે, બોલનો હાથ પડશે કમ્પ્લીટ. માટે આ બધી ડ્રીલ કરતા રહો. ચાલો હવે નવી ડ્રીલ. તો ચાલો તાર આપણે રનઅપ અને આપણો હાથ સીધો કરીને બોલિંગ નાખશું. આ થોડી ડ્રીલ કરી દઈએ, થોડા બોલ નાખીને આપણે થોડી ડ્રીલ કરી દઈશું. એક બીજું કે બોલિંગ આપણે જે રનિંગ કરીને આપણે બોલને નાખ્યો બરોબર, પછી આપણે થોડી રનિંગ કરી દેવાની છે. થોડી મીન્સ કે જે 10-15 પગલાં, કે તેથી આપણે શું બોલિંગમાં જર્ક ના આવે, કોઈ દિવસ આપણે પગ સ્ટીપ ના થઈ જાય તમારા, અને તમને કોઈ દાડો ઇન્જરી થવાનો ચાન્સ ના રહે. ફોલો થ્રુ કરી લેશું, થોડી રનિંગ કરીશું, 10-15 પગલાં આગળ પણ થોડા જતા રહેશું તો આપણા પગને કોઈ દાડો નુકસાન નહીં આવે. તમે બોલિંગ નાખ્યા પછી પણ તમને પગે કોઈ અસર નહીં અડે. માટે તમે આ ડ્રીલ પણ કરી લખો કે બોલ નાખ્યા પછી થોડું 10-15 પગલાં આગળ નીકળી જાઓ, બોલરના બેટ્સમેનના સામે જાઓ, તો તમને શું કે કોઈ દાડો પગે ઇન્જરી નહીં થાય.
રનઅપમાં એકદમ તમારે શરીરને તમારું સીધું રાખવાનું છે. એકદમ સીધી લાઇનમાં તમારું શરીર જાય, રનઅપમાં એકદમ સીધું જાય તો તમારો જે ટાર્ગેટ છે, બોલિંગમાં જે ટાર્ગેટ તમે ધાર્યો છે એ ટાર્ગેટ ઉપર તમે બોલ નાખી છો. પછી તમે ઓમથી ઓમ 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 જશો એમાં કોઈ મજા નહીં આવે. માટે રનઅપમાં એકદમ તમે એકદમ સ્મૂથ ને સીધું, એકદમ સીધું રનઅપ લો તો તમે એકદમ તમારા ટાર્ગેટ ઉપર પૂરે ફોકસથી તમે બોલ નાખી દો આ રીતે. આ પછી એકદમ ટાર્ગેટ ઉપર નજર પડે તમારી તો પછી એકદમ એ ટાર્ગેટ તમારો સેટ થઈ જશે. માટે રનઅપમાં એકદમ સીધું સ્મૂથ ને સીધું લેવાનું છે રનઅપ, આડું તેડું દોડવાનું નથી આપણે. તો આજના દિવસ માટે આટલું જ. હવે આગલા પાર્ટ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને આવું નવું શીખવા માટે ચેનલને ફોલો કરો. ચલો તમે હવે મળીએ આગલા બ્લોગમાં.